તળાજા તાલુકાના આમળા ગામે એક આધેડે ઝેરી દવા પી લેતા તેમને ગંભીર હાલતે સારવાર માટે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં આ સમગ્ર ઘટનાને લઈ વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજાના આમળા ગામે એક આધેડ કે જેનું નામ રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડા, જેઓએ પોતાની વાડીમાં શાકભાજીમાં છાંટવાની દવા કોઈ કારણોસર પી લીધી હતી. જેમાં તેમના જણાવ્યા પ્રમાણે ઉચડી ગામના સરપંચના પુત્ર જગદીશભાઈ ખેરના ત્રાસથી તેઓએ ઝેરી દવા પીધી હોવાનું જણાવ્યું હતું. જેમાં રણજીતભાઈએ મીડિયા સમક્ષ જગદીશભાઈ ખેર પર અલગ અલગ આક્ષેપો લગાવ્યા હતા.
વડીલ, તમારું નામ શું છે?
રણજીતભાઈ.
કયું ગામ?
આમળા.
હા, શું બનાવ બન્યો તમારી હારે?
દવા પીધી.
શું કામ પીધી તમે?
જગદીશભાઈ ખ્યાલના લીધે.
હા, શું કર્યું તમારી સાથે એમણે?
માનસિક ત્રાસ આપે છે. મારું જેસીબી પાર્ટનર હતું એ વેચી દીધું, એમાં મને એક રૂપિયો આપ્યો નથી અને મારી માથે ન હોય એવા કેસ કરાવે. હું રોડે નીકળો તો ન હોય અને મારી વાહે મોકલે. મને 3-4 મહિના તો ત્યાં બહાર નથી નીકળવા દેતો.
તમારી હારે એને કંઈ બીજું કરેલું છે?
હા, મારી માથે એ પહેલાં એ લૂંટનો કેસ કરવા ગયો હતો દાઠા પોલીસ સ્ટેશનમાં. પછી પાછો ડીએસપી સાહેબની ઓફિસે ગયો હતો લૂંટનો કેસ કરવા. સાહેબે ના પાડી, ભાઈ ખોટું છે. પછી ત્યાંથી વહી આવ્યો એ. અત્યારે પાછું મને બીજાને કહીને મારી માથે એગ્રોસિટી કરાવી. પહેલાં માણસોને પાઈ પાઈને મારી હારે બાંધવા મોકલે, કોકને પૈસા દઈને મારી હારે બાંધવા મોકલે.
તો તમારે હવે શું માંગ છે?
મારી એક માગ છે, મારા હાથ વીડિયા જે વાયરલ કર્યા ને એક એસપી સાહેબ લગન પોગે ને એટલું એક મને કરજો.
કોણે વાયરલ કર્યા છે વિડીયો?
મેં વાયરલ કર્યા છે.
વિડીયોમાં શું છે?
વિડીયોમાં હું બોલેલો છું. એ બધા વિડીયોમાં હાથ વિડીયા છે ને એસપી સાહેબ લગન પોગાડજો મને.
એ વિડીયો અમને મોકલી દેશો તમે?
હા, તમને મોકલી દઈ.
ક્યારે મોકલો છો?
નયનભાઈ સરવૈયાન ઓલામાં મેં નાખેલા છે, વાવવાળાના ઓલામાં.
એ કોણ છે નયનભાઈ સરવૈયા?
હવે ભાઈને હું ઓળખતો નથી, પણ એ ભાઈએ મને એક મદદ કરી હતી ને તે દૂનો હું એને 8-10 દિવસ ઓળખું છું, હું એને ઓળખતો નથી.
પણ એ વિડીયોમાં છે શું?
એ વિડીયામાં જે કંઈ જગાભાઈએ બધા હારે, મારી હારે, બીજા હારે જે કંઈ ઘટના કરી છે ને એ બધી એમાં બધી એટલે બધું આના પાસે છે.
જેટલા હારે જે કાંઈ કર્યું ને, પબ્લિક રેડ કરી હતી એને, જનતા રેડ, એ પણ અંદર છે. આ નિખિલભાઈની માથે કર્યું એ પણ છે. ઉચડીની અંદર કેટલી કંપનીના તોડ કર્યા છે, કેટલા કેટલાના કર્યા છે, એ પણ બધું અંદર છે.
આની પેલા તમે કઈ એની ઉપર એક્શન લીધેલા છે, કેસ કરેલા કે એવું કાંઈ?
નહીં, મેં કોઈ જાતનો કેસ નથી કર્યો. મારી માથે લૂંટનો કેસ કરવા ગયો હતો, મેં ક્યારેય કેસ નથી કર્યો એની માથે.
એ શું કામ લૂંટનો કેસ કરવા ગયા હતા? તમે એવું શું કર્યું હતું?
એને મને આ જેસીબીમાં ભાગ દેવો પડે ને, અમારા ત્રણ જણા સૈયારું હતું જેસીબી, એમાં એકને દીધું છે ભાગને, મને નથી દીધો.
અને એ ભાઈ છે જગદીશભાઈ, શું હોદ્દો ધરાવે છે, શું છે એ ભાઈ?
એ સરપંચના દીકરા છે.
ક્યાં ગામના?
ઉસડી ગામના.